ડુંગળીની નિકાસ પર પ્રતિબંધનો વિરોધ કરતા ખેડૂતોનો રોષ હવે સાતમા આસમાન પર પહોંચી ગયો છે. ડુંગળીના ભાવ ગગડી જતા ખેડૂતો વિરોધ માટે રસ્તા પર ઉતર્યા. રસ્તા પર ડુંગળી ઠાલવી દીધી. જોકે સરકાર હજુ હરકતમાં નથી આવી. બીજી બાજુ સ્થિતિ એ સર્જાઈ છે કે ખેડૂતો જે ડુંગળી રૂપાણીના ભાવે વેચાણ કરી રહ્યા છે તે જ ડુંગળી છૂટક બજારોમાં હજુ મોંઘી છે. એટલે કે ડુંગળી ખેડૂત અને સામાન્ય જનતાને એક સાથે રડાવી રહી છે. ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે સતત બીજા દિવસે ખેડૂતોનો વિરોધ. ડુંગળીના ભાવ ન મળતા ગેટ પાસે નોંધાવ્યો ઉગ્ર વિરોધ. ડુંગળીનો પાક રસ્તા પર ઠાલવી વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં ખેડૂતોએ એકઠા થઈ પોતાનો રોષ ઠાલવ્યો. પૂરતા ભાવ આપવા અને નિકાસબંધી દૂર કરવાની પણ માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધો છે, જેના કારણે ડુંગળીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. આ વર્ષે ડુંગળીનું સારું ઉત્પાદન થતાં ખેડૂતોને સારો ભાવ મળે તેવી આશા છે, પરંતુ સરકારે નિકાસબંધી પર પ્રતિબંધ મૂકી દેતા ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. તો ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. ખેડૂતો મોટી સંખ્યામાં પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, જ્યાં ડુંગળીના ભાવ ન મળતા ગેટ પાસે જ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ડુંગળીના કટ્ટા લઈને પહોંચેલા ખેડૂતો સતત કરી રહ્યા છે માંગ. ડુંગળીનો પાક રસ્તા પર ઠાલવી વિરોધ પણ નોંધાવ્યો. મોટી સંખ્યામાં ખેડૂતોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. પૂરતા ભાવ ન મળતા રોષે ભરાયેલા ખેડૂતો ઉગ્ર વિરોધ દર્શાવ્યો. નિકાસબંધી દૂર કરી પૂરતા ભાવ આપવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. ખેડૂતોની એક જ માંગ. ગોંડલ માર્કેટ યાર્ડ ખાતે સતત બીજા દિવસે પણ આપ જોઈ રહ્યા છો, ખેડૂતો સતત વિરોધ કરી રહ્યા છે.
ડુંગળીના ભાવને લઈને સતત ખેડૂતો દ્વારા જે છે તે આજે બીજા દિવસે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ગોંડલ માર્કેટ યાર્ડ દ્વારા માર્કેટ યાર્ડ ખાતે જે ખેડૂતો છે તે આજે ડુંગળીના ભાવને લઈ અને જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો અત્રે ઉપસ્થિત થયા છે અને રસ્તા પર જે ડુંગળીઓ છે તે ડુંગળીઓ રેડી અને પોતાનો વિરોધ છે તે વિરોધ દર્શાવી રહ્યા છે. ઉગ્ર વિરોધ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો છે તે પણ અત્રે ઉપસ્થિત છે. ખાસ કરીને ખેડૂતો દ્વારા જે આ ડુંગળીના ભાવને લઈ અને જે નિકાસબંધી કરવામાં આવી છે તેને લઈને વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે અન્ય ખેડૂતો પણ છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
ડીમલભાઈ વઘાસિયા, ધોરાજીથી આવું છું.
વિમલભાઈ, શું પ્રશ્ન શું છે?
પ્રશ્ન, આજે અઠવાડિયા પહેલા સરકારે નિકાસને જે કાંઈ બી મંજૂરી હતી તાત્કાલિક એની ઉપર બેન્ડ લગાવવામાં આવ્યો છે. એના કારણે ખેડૂતોની ડુંગળી આજે મફતના ભાવે વેચાય છે. પહેલાં સાતસોથી આઠસોથી નવસો રૂપિયા ખેડૂતને મળતા હતા, અત્યારે દોઢસોથી બસો રૂપિયામાં કોઈ વેપારી લેવા માટે તૈયાર નથી. સરકાર દ્વારા એવી આશ્વાસન દેવામાં આવે છે કે અમારા સંસદ સભ્ય કૃષિ મંત્રીને રજૂઆત કરવા માટે ગયા છે તો રજૂઆત કરવાનો સમય હોય છે, ખેડૂતની કંઈ લિમિટ હોય છે અને આ ડુંગળીનું આયુષ્ય વધીને દસથી પંદર દિવસ હોય છે. દસથી પંદર દિવસમાં જો આ ડુંગળી ખાવા માટે ના વાપરવામાં આવે તો એમાંથી પાણી નીકળીને બગડી જાય છે.
અત્યારે સાહેબ ભાવ હાવ ખાડે વી ગયા છે, બરોબર છે. અમારે સાતસોથી આઠસો રૂપિયા મળતા હતા, એના દોઢસોથી બસો ને અઢીસો રૂપિયા મળે છે. તો અમારે કરવાનું શું ભાઈ? હે, તો અમારી એક જ માંગ છે, સરકાર જે નિકાસ બંધ કરી છે એ તાત્કાલિક ચાલુ કરાવે, બરોબર છે.
આપની અત્યારે શું માંગ છે?
હા, અને પોષણ ભાવ મળે તો જ ખેડૂત જીવી શકે એમ છે.
હજી આજે પણ હરાજી થઈ નથી તો ખેડૂતને કયો કયો પ્રશ્ન ઉપાડવાનો?
તો
યાર્ડના એક પણ સત્તાધીશો હાજર નથી.
વેપારીને લેવું નથી.
બાર વાગ્યા સુધીમાં જો યાર્ડના સત્તાધીશો ખેડૂતો સાથે મિટિંગ નહીં કરે અને માલનો યોગ્ય નિર્ણય નહીં આવે તો બાર વાગ્યા સુધીમાં મારે આત્મવિલોપન કરવાનો ટાઈમ આવી જશે.
તો ખેડૂતો જે છે તે પોતાનો ઉગ્ર વિરોધ છે તે નોંધવી રહ્યા છે. ખાસ કરીને જે ડુંગળીના ભાવને લઈ અને જે ખેડૂતો દ્વારા જે અત્યારે ડુંગળી જે રસ્તા પર ફેંકી અને છે તે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. કેમેરા પર્સન રઈસ સુમરા સાથે જયેશ ભોજાણી, ઝી મીડિયા, ગોંડલ.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.